નમસ્કાર મિત્રો, અમારી AT NEWS ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, અત્યારે હાલની સૌથી મોટી અને દુઃખદ ખબર સામે આવી રહી છે. જી મિત્રો, આપને જણાવી દઈએ કે દુનિયા પર નવી આફત, 140 લોકોના મોત. જી આ મિત્રો, વિગતવાર વાત કરવામાં આવે તો આફ્રિકામાં ડિસીઝ એક્સ નામનો રોગ ઝડપીથી ફેલાઈ રહ્યો છે. ત્યારે મિત્રો, જણાવી દઈએ કે અત્યાર સુધીમાં આ બીમારીને કારણે 140થી વધુ લોકોના મોત થયા છે. તો ત્યારે મિત્રો, ડબ્લ્યુએચઓએ 7 મહિના પહેલાં આ રોગ વિશે ચેતવણી આપી હતી. ત્યારે મિત્રો, મળતી માહિતી અનુસાર વધુ આપને એ પણ જણાવી દઈએ કે ત્યારે મિત્રો, વાત કરવામાં આવે તો આપને જણાવી દઈએ કે આ રોગનો સૌથી વધુ ભોગ બાળકો બન્યા છે. તેના લક્ષણોમાં તાવ, ગંભીર માથામાં દુખાવો, શરીરમાં દુખાવો અને શ્વાસ લેવામાં તકલીફનો સમાવેશ થાય છે. તો મિત્રો, આ રોગ શા માટે થાય છે અને તેનું કોઈ કારણ હજુ સુધી નથી મળ્યું. ત્યારે મિત્રો, આજના માટે આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને મિત્રો તમે લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.